મિત્રો, અત્યારે દુનિયામાં બધાને ઘરે ઘરે એક જ પ્રશ્ન છે કે વાળ ગયેલા પાછા આવે કે નહીં? જો તમારે જાણવું હોય ને તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેજિક કેરમાં પોરબંદરમાં. અહીંના ઓનર છે, એમની પાસે જ આપણે જાણીશું કે વાળ વયા ગયા હોય એ પાછા કેવી રીતે આવે છે. બેન, આ જાદુગરી શું પ્રોડક્ટ છે અત્યારે દુનિયામાં ધૂમ મચાવે છે કે વહી ગયા હોય એ વાળ પાછા આવે છે?
એમાં એવું છે સુરેશભાઈ કે કેટલા લોકોને અમે કહેતા હતા કે અમારું પ્રોડક્ટ વાપરો, તમે આ પ્રોડક્ટને શેમ્પૂમાં નાખી અને તમે એનાથી માથું ધોવો, તમારા વાળ ઉગશે. તો કોઈ પણ માણસો અમારી વાત માનવા તૈયાર નહોતા. જેટલા લોકોને વાળ ઉગતા હતા એ લોકોને આપણે કહીએ કે તમારું ફોટોગ્રાફ્સ આપો, રિવ્યૂ આપો, તો એ લોકોને શરમ આવતી હતી. એટલે અમારે શું કરવું પડ્યું? અમારે કરાવવા પડ્યા એના ક્લિનિકલ ટ્રાયલ્સ. આ ક્લિનિકલ ટ્રાયલ્સ અમે કરાવ્યા છે દિલ્હીમાં, જેને કહેવાય ક્લિનિકલ ટ્રાયલ રજિસ્ટ્રી ઇન્ડિયાની એજન્સીમાંથી, જેમાં કેટલા માણસો ઉપર આ વસ્તુની ટ્રાય કરવામાં આવી અને એમાં આપણે સાબિત કરી દીધું છે કે આ પાવડરને તમે શેમ્પૂમાં નાખી અને એનાથી તમારા વાળ ધોશો તો તમારા વાળ ઉગશે. આ ટ્રાયલ રિપોર્ટ અમારો 104 પત્તાનો રિપોર્ટ છે. જેટલા બી ડૉક્ટર્સ હોય, ડર્મેટોલોજિસ્ટ હોય, હેર સ્પેશિયાલિસ્ટ હોય, એ બધા અમારા કોઈ બી સ્ટોર પર આવી અને અમારા આ રિપોર્ટને ચેક કરી શકે છે અને આમાં સાબિત કર્યું છે કે અમારા પ્રોડક્ટના ઉપયોગથી તમને વાળ ઉગશે, સાથે સાથે તમારા વાળ ખરવાના ઓછા થશે અને તમારા વાળની ક્વોલિટી અને વોલ્યુમ સારું થશે. અને જે એક સાયકોલોજીકલ રિપોર્ટ હોય કે ભાઈ જેન્ટ્સ લોકોને જેના વાળ નબળા થઈ જતા હોય કે ખરી જતા હોય તો એ લોકોનો જે કોન્ફિડન્સ ઓછો થઈ જતો હોય ને, તો આ રિપોર્ટ્સમાં અમે એ પણ સાબિત કરી દીધું છે કે અમારા પ્રોડક્ટના ઉપયોગ કરવાથી એને જે ભય અને જે ડર હોય કે જે કોન્ફિડન્સ ઓછો થઈ ગયો હોય ને, એ પણ એનો પાછો આવી ગયો હોય. તો અમારું પ્રોડક્ટ એક જ એવું છે કે જેને તમે વાળ ધોવો અને વાળ ઉગાડો. આવું આ ટાઈપનું પ્રોડક્ટ તમને બીજી ક્યાંય નહીં મળે.
પણ આ પ્રોડક્ટ જે છે એ તો વાત સાચી, પણ તમે ક્યારે જાતે ટ્રાય કરેલી?
હું તમને છે ને, તમે સ્ક્રીનમાં મારા ખુદનો જ બિફોર આફ્ટર ફોટો જોઈ શકો છો કે મારે પહેલાં છે ને આ બધો જે એરિયા હોય ને, જે લેડીઝમાં ક્રાઉન એરિયા કહેવાય, તો ત્યાં મારે વાળ એકચ્યુઅલી હતા જ નહીં. અને પછી મને ખુદને બી મેં 2 વર્ષ સુધી કન્ટિન્યુઅસલી, અમે 2 વર્ષ થઈ ગયા છે પ્રોડક્ટ લોન્ચ કર્યું ત્યારથી, તો એનો ઉપયોગ કરી અને તમે જોઈ શકો છો કે મને ખુદને બી છે ને આ બધા એરિયામાં જે વાળ છે ને, જો નાના નાના વાળ છે.
તો તમે પહેલા તમારા ઉપર ટ્રાય કરેલી ને?
હરેક વસ્તુ અમે જે પ્રોડક્ટ લોન્ચ કરીએ ને પહેલા હું મારા ખુદ ઉપર ટ્રાય કરું છું. અમે અમારું શેમ્પુ જ્યારે બનાવ્યું ને તો એ શેમ્પુ માટે અમે એ 80 ટાઈપના અલગ અલગ શેમ્પૂને પણ મેં મારા ખુદના વાળ ઉપર ટ્રાય કર્યું.
તો આવા બીજાના કોઈના અમારે રિવ્યુ જોતા હોય તો?
તમને મળી જશે, હવે મળશે, કેમ કે અત્યાર સુધી તો અમને કોઈ રિવ્યુ આપવા રેડી નહોતું, પણ હવે અમારી પાસે ઘણા એવા કસ્ટમર છે, કોઈ રેર કેસું છે, નાના છોકરાઓ છે, ઘણા લોકો જેને અમારા પ્રોડક્ટથી ફરક પડ્યો હોય ને, એ બધાને તમે લાઈવ રિવ્યુ તમે ચેક કરાવી શકશો અને સાંભળી શકશો.
તમે આ મેજિકની પ્રોડક્ટ વાપરો છો, તમને કેટલું રિઝલ્ટ મળ્યું?
મારું નામ ટ્વિંકલ છે અને હું આ મેજિકની પ્રોડક્ટ 3 મહિનાથી વાપરું છું અને તમે રિઝલ્ટ મારા વાળમાં જોઈ જ શકો છો. મેં પહેલાં ઘણા પ્રોડક્ટ ટ્રાય કર્યા, પણ મેજિક જેવું રિઝલ્ટ મને એકેય પ્રોડક્ટમાં નથી મળ્યું.
હું દિનેશભાઈ ગરચર છું. મેં 1.5 વર્ષથી હું કન્ટિન્યુ વાપરું છું મેજિક કેર. એમાં મને 8 મહિનાથી આ કોઈ જાતનો ફેરફાર નહોતો. જે મારા વાળ ખરતા હતા એ મારા વાળ સાવ સ્ટોપ થઈ ગયા હતા.
પછી મેં કન્ટિન્યુ ચાલુ રાખ્યું છે. અત્યારે મારા વાળમાં બહુ જાજો ગ્રોથ આવ્યો છે.
8 મહિના યુઝ કર્યા પછી?
8 મહિના યુઝ કર્યા પછી.
રેગ્યુલર લીધું એટલે તમને ફરક તો મંડો જ પડવા.
રેગ્યુલર. હજી હું રેગ્યુલર વાપરું છું. હવે મારા નવા વાળ પણ આવવાના શરૂ થઈ ગયા છે.
આ મેજિક કેર પ્રોડક્ટ એક એવી છે ને કે કોઈ પણ વ્યક્તિ વાપરી શકે, લેડીસે વાપરી શકે, જેન્ટ્સે વાપરી શકે, ઉંમરની કોઈ મર્યાદા નહીં, નાના બાળકે વાપરી શકે અને મોટા મારા જેવડા કોઈ હોય, મોટા ભાભા હોય, બધાય વાપરી શકે. આ નાના એવડા બેન આવ્યા છે, આપણે એમને જ પૂછીએ, માસી આમને આટલા બધા વાળ ક્યાંથી આવ્યા?
હા, એના વાળ પહેલાં નાના હતા. મેજિક્સ 1.5 વર્ષ થયા વાપર્યું છે ત્યારથી એના વાળ આટલા સરસ થઈ ગયા છે. છેલ્લા 1.5 વર્ષ થયા વાપરીએ છીએ. તેલમાં અને શેમ્પૂમાં બેમાં પણ યુઝ કરીએ છીએ.
આટલો બધો ફાયદો થાય છે?
હા, 1.5 વર્ષ થયા વાપરીએ.
1.5 વર્ષમાં આવડા આવડા વાળ હતા અને આવડા મોટા થઈ ગયા.
હા, નાના હતા, હવે આટલા વધી ગયા છે.
મારું નામ છે નેન્સી અને છેલ્લા વર્ષથી હું મેજિક વાપરું છું અને મારા વાળ ખરતા બંધ થઈ ગયા છે અને ગ્રોથ વધી ગયો છે.
આ કાકાની ઉંમર જોતા તમને એવું લાગે કે વાળ આવે, આ કાકાને વાળ આવી ગયા, જો માથામાં કેટલા બધા વાળ છે. કાકા, આ કેવી રીતે?
હું બહુ લોંગ ટાઈમથી મેજિક વાપરું છું.
હા હા
દોઢેક વર્ષથી. પેલા 5-6 મહિના બહુ ફરક ન પડ્યો.
બરોબર.
એ પછી ઓચિતાના બધા વાળ આવવાનું ચાલુ થઈ ગયું.
રેગ્યુલર પ્રોડક્ટ વાપરવાની.
રેગ્યુલર પ્રોડક્ટ વાપરવાની અને શેમ્પૂમાં બી વાપરું છું ને તેલમાં બી વાપરું છું.
તમને વિશ્વાસ હતો કે વાળ આવશે?
હા, 100%.
અમારા મેજિક હેર કેરથી અનેક લોકોને એના વાળ નવા ઉગવામાં ફરક પડેલો છે. અમારી સાથે અત્યારે એક છે ધાર્મિકભાઈ કરીને, જે સ્પેશિયલ કેસ છે કે જેને જન્મથી જ વાળ નહોતા, તો એને પણ મેજિક હેર કેરથી કેટલો ફરક પડ્યો છે એ ધાર્મિકભાઈ તમને કહેશે.
આ મેડમે કીધું એ સાચું છે? તમને જન્મથી જ વાળ નહોતા અને આ અત્યારે વાળ આવી ગયા?
હા. હા.
તો આવડી મોટી ઉંમરે વાળ આવી જાય એમ? તો અત્યાર સુધી તમે કઈ પેલા દવાઈઓ કે એવું કઈ કરાયું હતું?
100%. મારા બાળપણથી જ આ રીતના છે, જન્મથી વાળ હતા જ નહીં.
હા હા.
પરંતુ ઘણા ડૉક્ટરનો મેં રિવ્યૂ લીધો, પણ એમાં કોઈ પણ મને ફરક દેખાણો નહીં. પછી મેડમ જોડે મારી મુલાકાત થઈ.
વાહ,
અહીંયાથી જે પ્રોડક્ટ યુઝ કર્યા પછી મને ઘણો પણ ફેર દેખાય.
માથામાં તો અત્યારે ઘણા બધા વાળ આવે છે.
એ બધું મેં આ પ્રોડક્ટ યુઝ કર્યા પછી જ આવેલા.
આ પ્રોડક્ટ, તો આ પ્રોડક્ટ એક ચમત્કારિક રૂપ છે એમ ને?
100% ચમત્કાર.
હવે તમે એ તો વિચાર કરો કે આવા પણ અહીંયા રિઝલ્ટ છે, તમે લાઈવ જોઈ શકો છો. એવું નહીં કે કોઈ બનાવી દીધા ને કોઈએ કહી દીધું ને આપણે વિડીયો બનાવીને કોઈ, એવું નહીં. નેચરલી આ ભાઈને જન્મથી જ વાળ નહોતા અને આ પ્રોડક્ટથી અત્યારે તમે માથામાં જોઈ શકો છો ઘણા બધા વાળ આવે છે. મિત્રો, હવે તો તમે લાઈવ રિઝલ્ટ જોઈ લીધા કે કેટલો બધો ફાયદો થાય છે મેજિક પ્રોડક્ટથી. હવે આ પ્રોડક્ટ કેવી રીતે ખરીદવી, આ કેવી રીતે વાપરવી એ આપણે બાજુ સમજવાનું બાકી રહી ગયું, એ તો સમજાવો હવે.
અમારા 4 સ્ટોર છે, પોરબંદર, જામનગર રોડ, અમદાવાદ અને હમણાં જ અમારો નવો સ્ટોર ખુલ્લો છે ઇન્દોરમાં, મધ્યપ્રદેશમાં.
વાહ.
તો તમે અમારા સ્ટોર પર આવી અમારા સ્ટાફ સાથે વાતચીત કરી અને તમે ફ્રી કન્સલ્ટેશન મેળવી અને અમારી પ્રોડક્ટ ખરીદી શકો છો. જેટલા તમે ડૉક્ટરને વિઝિટના પૈસા આપો ને એટલા પૈસામાં તમને 2 મહિના ચાલે એટલું અમારું પ્રોડક્ટ મળી જશે.
અને સાથે સાથે આ પ્રોડક્ટને વાપરવાનું, આ પ્રોડક્ટ છે ને એ સૌથી ઇઝી વાપરવાની વસ્તુ પ્રોડક્ટ છે કે આને તમે ખાલી તમારા શેમ્પૂને 200 ml શેમ્પૂમાં આ પાવડરને મિક્સ કરી અને તમે એનાથી હેર વોશ કરશો ને એટલે તમને વાળને લગતા બધા પ્રોબ્લેમ્સમાંથી તમને સોલ્યુશન મળી જાય.
શેમ્પુ કયું વાપરવું?
એના માટે અમે અલગ અલગ માણસોને અલગ અલગ ટાઈપના વાળના પ્રોબ્લેમ્સ હોય છે. પ્લસ શું થતું હતું કે જે લોકો એમને એમ ખાલી પાવડર અમારી પાસેથી લઈ જતા હોય, પછી એ લોકો બહારેથી શેમ્પૂ વાપરતા હોય, તો તમને ખ્યાલ જ છે જૂના અમદાવાદમાં, સુરતમાં બધા શેમ્પૂના ડુપ્લિકેટ શેમ્પૂ બનતા હોય છે, એટલે ઘણા લોકોને એને લીધે રિઝલ્ટ્સ નહોતા મળતા. તો અમે રેકમેન્ડ કરીએ છીએ કે તમે અમારા સ્ટોર પર આવો, ત્યાં અમે તમને વેલિડ અને જે પ્યોર ઓરિજિનલ શેમ્પૂસ હશે ને એ અમે તમને રેકમેન્ડ કરશું, એટલે તમને એના પ્રમાણે રિઝલ્ટ પણ મળી શકે.
અને અહીંયા કોઈ બહાર ગામથી ન આવી શકે તો તમે તો દેશ વિદેશમાં સેલ કરો છો.
હા ભાઈ, અમે છે ને મેજિક્સમાં અમે છે ને એકચ્યુઅલી શું હોય કે જનરલી માણસો બધા વિદેશથી વસ્તુઓ ઇન્ડિયા મંગાવતા હોય છે, પણ અમે છે ને આખી ગાડીને ઊંધી ચક્કર મરાવીએ છીએ અત્યારે કે છે ને અમારું આ હેર કેર છે તો અમારી પાસે કેટલા એવા કસ્ટમર્સ છે કે જે એક વર્ષ ચાલે એટલા 12 પેકેટ, 15 પેકેટ અહીંથી અમેરિકા, લંડન, કેનેડા બધી જગ્યાએ કુરિયર કરે છે. ખાલી એટલે જ નહીં, ઓસ્ટ્રેલિયાથી પણ અમારે સ્પેશિયલ કુરિયરથી ઓર્ડર અમારા જાય છે. તો તમે ઇન્ડિયામાં ગમે ત્યાં અમારા કુરિયરથી ઓર્ડર કરી શકશો. સાથે સાથે અમે એમેઝોનમાં પણ મળે છે, અમારા સ્ટોર પર પણ મળશે અને તમને હરેક જગ્યાએ મેજિક્સ હવે અવેલેબલ છે જ.
તો મારા વાલીડાઓ, હવેથી તમારા અથવા તમારા ફેમિલીમાં, સગાવાલામાં, કાકા કુટુંબમાં, માસા માસીમાં, કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિને વાળ ખરતા હોય, વાળનો ગ્રોથ લાવવો હોય, જન્મથી વાળ જ ન હોય, તો હવે ચિંતા કર્યા વગર મેજિક કેરનો આપણે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરો, ઓનલાઈન ઓર્ડર કરો એટલે તમને ઘરે બેઠા મળી રહેશે. ભલે તમે પછી કોઈ ગામડામાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય, કોઈ ભારતમાં નહીં, ભારત બારે વિદેશમાં રહેતા હોય ને તોય તમને કુરિયર દ્વારા આ પ્રોડક્ટ મળી રહેશે. બાકી હા, આનાથી રિઝલ્ટ તો મળે જ હો, એટલે મંગાવી તો લેજો જ.